Upleta શહેરના ગાધા ગામે આવેલ આલમસા પીર ના ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ ઉર્સની અંદર વન ટેન ગ્રુપ અને વસીલા ગ્રુપ ઇકબાલ બાપુ બુખારી દ્વારા તાજ અને ચાદર કાઢવામાં આવેલ. આલમશાહ સરકારના ખાદિમ હાસમિયા બાપુ અને સમીર બાપુના જીમે આ ઉર્ષની કામગીરી કરવામાં આવી છે, જેમાં આઠ દિવસથી સતત દરગાહ કલરકામ, ઇલેક્ટ્રિક કામ તથા દરગાહના ગ્રાઉન્ડની તમામ કામગીરી સરસ રીતે મરહુમ ગુલબાપુના પુત્ર હાસમિયા બાપુ, શબીર મિયા બાપુ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ બે ટાઈમ ન્યાઝ અને કવ્વાલીનું શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ ઉર્સની અંદર ઈસરાનો ગ્રુપ કામ કરવા હાજરી આપે છે. આ ઉર્સની અંદર સખી દાતાઓનો પણ સહયોગ આપે છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
તમારું નામ?
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાધા, હાલ જામનગર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. સ- વહેલી સવારે ચાર વાગે ગુલસર શરીફ હોય છે, સવારે દસ વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે પાંચ વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે દસ સાડા દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આયોજન કરીએ છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.